જો આપણે Rajwadi khichdi બનાવવાની છે ને, તો બધું કટિંગ ને બધું મેં કરી લીધું છે. તો જો પપ્પા જો હું લઈ આવ્યા બધું, જો કાળી સાની લાવ્યા, આ વ્હાઈટ સાની લાવ્યા, આટલા બધા ભરીને લઈ આવ્યા.
વાળું કરવા મમ્મી આમ થાય તે ઉપવાસ કરે છે, સાંજે
એવું છે, યોગા કરે છે ને એટલે ને.
યોગા કરે છે ને એટલે.
હે મમ્મી,
જાને હવે મજા કરતો.
મજાક હાર્દિક છે ને મજાક બહુ કરે મમ્મીની, હે ને?
હા, કરવી પડે, મજા.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના નવ વાગી ગયા છે, આપણા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને ચાલો આપણે જોઈએ કે પ્રાશી, પપ્પા, મમ્મી બધા શું કરે છે. તો જો પપ્પા ને જો મમ્મીને એ તો છે ને અહીંયા શું ખવડાવો છો મમ્મી?
મગ ને મઠ બાફીને સવારમાં ખવડાવું.
તો જો ભાઈ તો મગ મઠ ખાય છે સવારમાં બાફેલા. અહીંયા પપ્પા બેસી ગયા છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર બતા દીજીએ.
આજનો સુવિચાર છે વધેલું આપવું અને વધારે બનાવીને આપવું, આ બંને દાન વચ્ચે ઘણો ફરક છે.
હા, એટલે કઈ રીતે? હા, આપણે બનાવીએ વધેલું હોય કોકને આપીએ ને, ક્યારેક એવું હોય કે આપણે વધારે બનાવી નાખીએ અને પછી આપીએ, એમાં ફરક પડે ને.
વધેલું, હા, વધારે
હા બરાબર છે તમે.
વધારે બનાવે પણ વધારે આપણને સંતોષ મળે.
હા, રાઈટ રાઈટ રાઈટ, હા એ વાત તમારી સાચી.
વધેલું તો આપણે આપવાના જ હોય.
ચાલો તો મમ્મીને પણ મળીએ. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
સમશત્રો ચ મિત્રે ચ તથા માનાપમાનયો શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગ વિવર્જિત.
સરસ. લ્યો જો ઓલા ભાઈ જો જાતે જાતે લઈને ખાવું હોય એવું લાગે છે.
એને ખાવું છે એટલે
ના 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 ના, કાનો કાનો જાતે નહીં. પ્રાશિવ જો ભાઈ જાતે લઈને ખાવું છે ને મમ્મી.
જાતે આમ ચમચી જાતે લઈ લે, લે લઈ લે.
એ તો જો ભાઈ તો મગ મઠ ખાય જ સવાર સવારમાં બાફેલા. આજે ઠંડી પણ નથી ને ધુમ્મસ બહુ છે. આમ જો
બહુ જ છે પણ આજે
બહુ ધુમ્મસ ધુમ્મસ વાતાવરણ છે અને આમ ઠંડો પવન નથી ને ઠંડી નથી. આ જો નાના અમથા સુરત દાદા દેખાય છે, પણ વાદળાની વચ્ચે આવી જાય છે સુરત દાદા. તો એવું છે બધું. તો ચાલો નાસ્તા પાણી કરી લઈએ અને પછી મળીએ. તો જો હું મમ્મી બે ફ્રી થઈને બેસી ગયા અને પ્રાશિવભાઈ સૂઈ ગયા.
સુઈ ગયા.
તો હું મમ્મી બે બેઠા બેઠા વાતો કરતા હતા, કીધું કે બપોરની રસોઈમાં શું કરશું, અગિયાર વાગી ગયા છે, તો કીધું શું બનાવીએ એમ.
હમ
તો મમ્મી કે બધા સબ્જી પડ્યા છે, તાર જે બનાવવું હોય કે શાક રોટલી ખાવું હોય તે બનાવો, જે બનાવવું હોય એમ. પણ સબ્જી તો બધા હોય એટલે ખીચડી ખાવાની ઈચ્છા છે આજે તો, વઘારેલી Rajwadi khichdi.
બધા સબ્જી છે તો કાંઈ નહીં, ખીચડી બનાવો ને, ખીચડી બનાવો તપેલામાં.
તો Rajwadi khichdi બનાવીએ અને તપેલામાં. હા હા, તપેલામાં બનાવેલી ખીચડી હતી ને તો પપ્પા કે બહુ સરસ બને.
ગયા વખતે પપ્પાને બહુ જ ભાવી હતી, તે બનાવી હતી ને તપેલામાં.
એમાં એવું ઢીલી બને ને, અને કુકરમાં છે ને તમારે બહુ પાણી વધારે નાખો તો ઢીલી બને, નહીંતર કડક થઈ જાય. ઓલા તપેલામાં તો બહુ સરસ ઢીલી રીતે.
કુકરમાં એને કેવી રહેશે, કેટલું પાણી છે દેખાય નહીં ને આપણને એટલે.
હા હા, એટલે ઢીલી ઢીલી ખીચડી બધાને બહુ ભાવે રજવાડી. આપણે ઓલા ખબર જલારામની ખીચડી મળે છે, એ ટાઈપની બને છે.
હા, ઢીલી જ હોય એમાં.
હા, એ ટાઈપની આમ બનાવીએ તો તમારે.
સબ્જી થોડુંક જાજુ નાખવાનું એટલે ચોખાને એ ઓછું.
હા, સબ્જી બધું વધારે હોય એમાં, અને ચોખા ને દાળ ને તુવેરની દાળ ને બધું ઓછું હોય એમ, એટલે ભાવે.
ઓછું.
અને અત્યારે શિયાળામાં એમાંય તે સબ્જી બધું ફ્રેશ ને સારું આવતું હોય એટલે ખાઈ લેવાનું.
હમ.
ઉનાળામાં કદાચ એવું આપણને મળે તો નહીં, ઉનાળામાં તો એમ.
શિયાળા જેવું ન જ આવે ને ઉનાળામાં.
હમ. અને મમ્મી, મનમોહનસિંહનું નિધન થઈ ગયું કાલે, બોલો.
હા, પપ્પા રાતે વાત કરતા હતા એ કે કે મનમોહનસિંહનું નિધન થઈ ગયું એમ.
હમ. એ આપણા દેશના બે વાર વડાપ્રધાન રહી ચૂકેલા છે. તો નાઇન્ટી ટુ એમની એજ હતી, નાઇન્ટી ટુ એજ થઈ હતી ને.
હા છે. અને કોંગ્રેસના હતા હોય બધા, કોંગ્રેસમાં હતા એ.
કોંગ્રેસમાં હતા, કોંગ્રેસ પાર્ટીના હતા એ. તો એમનું જો નિધન થઈ ગયું છે, તો વી લોસ્ટ મનમોહન સિંહ. અને આપણે હાલો હવે ખીચડી બનાવવી પડશે, ખાવાની છે તો.
પછી પપ્પા હમણાં આવશે.
હા, કટિંગ બટિંગ બધું કરીએ એટલે વાર લાગશે. સબ્જી એમાં વધારે હોય એટલે બધું કટિંગ કરતાંય વાર લાગે.
તને બહુ સારું આવડે ઝીણું ઝીણું કટિંગ કરતા. મારા ભક્તિને બહુ સારું આવડે.
મમ્મીથી થોડુંક છે ને મોટું કટિંગ થાય એમ.
એને તેવું ઝીણું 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 કટિંગ કરે એ.
હા, એટલે મમ્મીથી મોટું થાય, એટલે મમ્મી કરે પણ એમનાથી થોડુંક મોટું થાય, પણ અમુક અમુક પાછું મોટું સારું લાગતું હોય એમાં પછી મોટું કરીએ ને એવી રીતે હોય.
હા,
તો મને થોડુંક ઝીણું ઝીણું વધારે ગમે એમ, એટલે હું ઝીણું ઝીણું કરું.
અમાર અમાર ભક્તિને બહુ સારી ખીચડી કઢી બનાવતા આવડે છે.
ના, એવું તો નથી, તમારે જેવું તો હજી અમને ન આવડે પણ.
હા, સારી આવડે છે. તો એ સારી આવડે છે.
હમ. કાંઈ નહીં, ચાલો તો ફટાફટ બધું કટિંગ કરી નાખીએ અને બધાને Recipe આપીએ રજવાડી ખીચડીની.
કરીએ કરીએ ચાલો ત્યારે.
તો ચાલો મળીએ. તો જો આપણે Rajwadi khichdi બનાવવાની છે ને, તો બધું કટિંગ ને બધું મેં કરી લીધું છે. તો જો બટેકા, કાંદા, ફ્લાવર, કોબી, ગાજર, રીંગણ, મરચાં, પછી સિંગદાણા, પછી તુવેરના દાણા લીલા અને વટાણા, આ બાજુ કાજુ, દ્રાક્ષ અને આદુ થોડુંક, ખડા મસાલા.
લે.
અહીંયા જો ખીચડી ભેળવી છે, મતલબમાં ચોખા અને તુવેરની દાળ, રૂટીન મસાલા ને મીઠું. તો ચાલો આપણે વઘાર કરી લઈએ. તો ચાલો જો તેલ આવી ગયું છે, આપણે કે શું રાઈ નાખી દેશું. પછી રાઈ તતડી જાય, જીરું, થોડી હિંગ, ખડા મસાલા બધા નાખી દેવાના અને મસાલા થઈ જાય આ થોડા એટલે લીલું મરચું, આદુ. જો આ બધું થઈ ગયું છે, હવે ડુંગળી નાખી દઈએ. હવે બધું શાકભાજી નાખી દઈએ, બટેકા ને ફ્લાવર ને કોબી ને ગાજર ને બધું નાખી દેવાનું, રીંગણ ને.
તો જો બધું શાક આમાં બતાવો મમ્મી, ચડી ગયું છે. હવે આમાં છે ને આપણે મસાલા બધા થોડીક વાર તેલમાં સાતળવા દેવાનું, પછી હવે બધા મસાલા કરી નાખીએ. તો હળદર, લાલ મરચું, ધાણા જીરું, તુવેર અને વટાણા નાખી દેવાના, અને કાજુ અને દ્રાક્ષ, શિંગદાણા. તો ચાલો આપણે મિક્સ કરી લઈએ. મીઠું તો રહી ગયું. <laughs> ચાલો સ્વાદ પ્રમાણે મીઠું. હવે થોડીક વાર આ મસાલા તેલમાં સતળાય પછી આપણે ચોખાની બધું નાખીને પાણી નાખીને કરી નાખવાની Rajwadi ખીચડી.
khichdi.
તો જો આપણું આ બધું સબ્જીમાં મસાલા ને બધું ચડી ગયું છે. હવે આપણે આ ભાત એટલે ચોખા અને તુવેરની દાળ નાખી દઈએ. મિક્સ કરી અને આપણે પાણી નાખી દેવાનું, એને ખુલ્લી જ ચડવા દેવાની એટલે મસ્ત થશે એકદમ. ઓલી જલારામની ખીચડી મળે ને એવી બનશે.
હા હો, જલારામની ખીચડી છે અમારે, ભક્તિની ખીચડી.
હા, મારી છે આ ખીચડી. તો જો પાણી નાખી દેવાનું, હવે ચડી જાય પછી હું તમને બતાવું કે મારી ખીચડી કેવી બની છે. તો જો આપણી મસ્ત મજાની ખીચડી રેડી છે. અહીંયા જો મમ્મી જમવા બેસી ગયા છે. કેમ બાકી મમ્મી ખીચડી મસ્ત છે ને?
બહુ મસ્ત છે હો ખીચડી.
તો જો મમ્મીએ પ્લેટમાં શું લીધું? ખીચડી, સલાડ, મૂળા, પાપડ, છાશ. અને આપણે જો જે આપણી ડીશ ખાલી છે, આપણે લેવાનું છે, બરાબર ને મમ્મી?
ચાલો જમવા બધા ખીચડી, રજવાડી,
ચાલો તો જો મમ્મી જમવા બોલે. પપ્પાએ પપ્પાએ જમી લીધું અને પ્રાચીન લઈને નીચે ગયા છે ને.
ગરમા ગરમ Rajwadi khichdi ખાવા ચાલો બધા.
<laughs> તો ચાલો જો મમ્મી છે ને, મમ્મી બધાને ખીચડી ખાવા બોલાવે છે, તો આવી જાઓ બધા ખીચડી ખાવા. તો કેવી લાગી તમે કોમેન્ટ કરજો બધા કે ખીચડી કેવી લાગી તમને. તો જો આપણે બપોર જમીન પછી તો છે ને મારા મમ્મીને ફોન આવી ગયો હતો, એ કે અહીંયા આવો એમ. તો એ થોડું કામ હતું મારે બહાર, તો હું ને મમ્મી બે ગયા હતા. મમ્મીને અને પ્રાશિવને બેને મમ્મીને ઘરે ઉતારી દીધા અને મારે મારે થોડું કામ હતું એ પતાવા ગઈ. તો મમ્મી પપ્પા જો હું લઈ આવ્યા બધું, જો કાળી સાની લાવ્યા, આ વ્હાઈટ સાની લાવ્યા, આટલા બધા ભરી લઈ આવ્યા. અને શાકભાજી આવ્યું હતું ને તો મમ્મીએ અને આ મારા મમ્મી, આ સાસુ મમ્મી બંને થઈને બધું વીણી નાખ્યું, ચોળી અને વાલોર ને એવું, હે ને મમ્મી?
જો આ વાલોર છે, વાલોર ને આ ચોળી છે. બેઠા હતા નવરા, તો મેં કીધું ભક્તિ બહાર ગઈ છે ને, તો મેં મમ્મીને મેં કીધું આપણે બે વીણી નાખીએ એમ.
હા,
પછી ઘરે જઈને વીણવું જ છે ને એમ. પાછું સુઈ ગયો તો ને.
અને ફ્રીજમાં પાછું સમાતું નહોતું, જોવો ને કાલે હું બ્લોગમાં.
હા, અને ફ્રીજ પાછું આખું ભરાઈ ગયેલું છે આ શાકભાજી રીતે.
હા, શાકભાજી.
પછી કીધું વીણી નાખીએ એટલે પાછું સુઈ ગયો તો ને પાછો એટલે પછી પ્રાશિવ માટે જો પછી ગઈ હતી ને બહાર તો પાછો જો એક આવું ટી શર્ટ લેતી આવી છે,
હા હા, પ્રાશિવ શું જો પ્રાશિવ માટે હું શું લાવી છે? એક ટી શર્ટ લાવી છે. જો કેવું છે કેજો.
કારણ કે શિયાળામાં જો ને એને બહુ.
શિયાળામાં જરૂર પડે એમ ફૂલ સ્લીવના ટી શર્ટની, તો જો આવું ટી શર્ટ લાવી છું.
હા ને
અને બીજું તો જો હું ને મમ્મી બે રસ્તામાંથી શેરડી પકડતા આવ્યા.
પાછા બે ગણે આવ્યા જો હજી
જો મમ્મી ને પપ્પાને ને હાર્દિકને ને બધાને રીંગણા બહુ ભાવે. તો મારા પપ્પા કે કે હું તાર ઘર રીંગણા ખૂટવા ન દઉં કે.
બહુ ભાવે રીંગણ,
મારા પપ્પા મોકલા કરે ને આ બધા ખાધા કરે, રીંગણા ખૂટવા નથી દેતા.
રીંગણ પણ બહુ ભાવે શિયાળામાં.
મને ભાવે પણ મને સાથે રીંગણા બટેકા ઓળો ભાવે, પણ એકલા રીંગણા બટેક બટકા કરેલું શાક કટકા વાળું એકલા રીંગણનું ન ભાવે, મમ્મીને ભાવે.
જો
લાડ લાડવા મારા પપ્પાના નાની બા હોય ને એ એક્સપાયર થઈ ગયા હતા ને એના ત્યાંથી લાડવા ઠેઠ અહીંયા આવ્યા. લ્યો બોલો, હા તો બહુ લાંબુ હોય મોકલું કા.
સારું કહેવાય એ કે ભક્તિ માટે લાડવા લઈ જાઓ, મોકલે છે માટે.
હા હા, તો જો એ પપ્પાના નાની બા વહી ગયા ને ત્યાંથી લાડવા આવ્યા. અને આજની સાંજની રસોઈમાં તો જો ફ્લાવરનું શાક કરવાનું છે અને અને આ જો ગાજરનો સંભારો.
બટેકાના ફ્લાવર,
આ ગાજર ગામડાના છે હો, પછી કોઈ કહેતા નહીં લાલ કેમ નથી એમ, પણ ગામડાના ગાજર છે, ઓર્ગેનિક એટલે એવા છે.
દેશી ગાજર.
હા દેશી એટલે એવા કલરના છે ને, તો આપણે અહીંયાના હોય ને તો એકદમ રેડ કલરના હોય, બરાબર ને મમ્મી?
અહીંયા તો આપણે ગુલાબી આવે,
પણ નાના છે ને એટલે એવા થોડાક ઓરેન્જ જેવા છે. તો હે આ મીઠા હોય.
બહુ મીઠા હોય, બહુ ગળ્યા હોય.
હા તો ચાલો, જેને સાની ખાવી હોય સાની ખાવા, લાડવા ખાવા હોય લાડવા ખાવા, બધા પહોંચી જાઓ. અને સાંજની રસોઈમાં તો ફ્લાવર બટેકાનું શાક બનાવવાનું છે. તો સાંજે હવે હાર્દિક આવે પછી મળીએ, બરાબર ને મમ્મી?
મળીએ.
આપણે છે ને જમવા બેસી ગયા છીએ. તો જમવામાં તો જો ભાત ભાતની આજે તો વાનગી છે. ખીચડી બપોરે બનાવી હતી, ગાજરનો સંભારો, ફ્લાવરનું શાક, રોટલી, બે જાતની સાની. અહીંયા જો લીસો લાડવો આવી ગયો છે ને અહીંયા હાર્દિક મેઇન આવી ગયા છે.
કેમ છો બધા? મજામાં?
મજામાં.
તો સારું.
ચાલો બધા જમવા.
ચાલો બધા જમવા, ચા નહીં ખાવા, સફેદ તલ, કાલા તલ.
સંભારા.
જો મમ્મી તે બેસી ગયા છે જમવા. મમ્મીએ શું લીધું જોવો તો આપણે જોઈએ.
ચાલો જમવા, બહુ ભૂખ નથી.
મમ્મીએ તો ઓનલી ફોર ટુ રોટલી લીધી ને સબ્જી લીધી. તમારે?
મેં જો આ બધું આ ભાણામાં બધું પડ્યું જ છે.
ચાલો વાળું કરવા.
ચાલો વાળું કરવા. મમ્મી આમ થાય તે ઉપવાસ કરે છે, સાંજે
એવું છે, યોગા કરે છે ને એટલે ને.
યોગા કરે છે ને એટલે.
હે મમ્મી,
જાને હવે મજા કરતો,
મજાક હાર્દિક છે ને મજાક બહુ કરે મમ્મીની, હે ને?
હા, કરવી પડે, મજા આવે એમ.
હમ મજા આવે ને તમને તે?
મમ્મીની મજા આવે, મજા કરે.
તો મમ્મીને મજા આવે એમ. તો ચાલો આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. Bye bye.